જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિભૂતિ યોગમાં ભગવાન કૃષ્ણએ 7મા અધ્યાયથી 10મા અધ્યાય સુધી અમુક વિભૂતિની વાત કરી અને સાથે સાથે ભગવાને એ પણ વાત કરી કે મારા પ્રભવને શુરગણાહ મહર્ષય ન વિદુ, દેવોનો સમુદાય અને મહર્ષિઓ જાણતા નથી. એક બે પહેલાના પૂર્વ શ્લોકમાં એટલે કે 15મા શ્લોકમાં એ પણ વાત કરી કે ન વિદુહુ દેવાહ દાનવાહ, દેવો અને દાનવો પણ એમને નથી જાણી શકતા એમ. એટલે અર્જુને પણ એ વસ્તુ સ્વીકારી, સાચું માની લીધું અને ભગવાનને એ પણ વાત કરી કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થમ ત્વમ, તમે પોતે જ તમારી પોતાની જાતને જાણો છો એમ. અને પછી અર્જુને વિનંતી કરતા ત્રણ શ્લોક રજૂ કર્યા. એમાં પહેલા શ્લોકમાં અર્જુને એમ વાત કરી કે આ તમારી જે વિભૂતિઓ, વિવિધ વિભૂતિઓથી તમે સકળ લોકને વ્યાપીને રહેલા છો. સકળ સમગ્ર જે કાંઈ લોક છે, બધા જેટલા પણ લોક છે બધાને તમારી આ જે વિભૂતિઓ છે એમનાથી તમે વ્યાપીને રહેલા છો. તો પછી એમને અશેષેણ વક્તુમ, એમને સંપૂર્ણપણે કહેવા માટે અર્હસી એવો શબ્દ આવ્યો. તમે જ માત્ર સમર્થ છો, તમારા સિવાય બીજું કોઈ ન કહી શકે, કેમ કે બીજા કોઈ તો જાણતા જ નથી, તમને પૂરા ઓળખતા નથી, તો તમને સંપૂર્ણપણે મને કોઈ એક મોટા મકાન બંગલાનો એક રૂમ બતાવે અને પછી મને એમ કે આખા બંગલાનું વર્ણન કરો, તો મેં માત્ર એમનું ફળિયું જોયું છે, એમનું આગળનું પરસાળ જોઈ છે અને એક રૂમ જોયો છે, એમાં હું આખા બંગલાને કેવી રીતે વર્ણવી શકું? એમના લિવિંગ રૂમનું વર્ણન હું કેવી રીતે કરી શકું યાર? એમ તમે તો સર્વ લોકને, તમારી વિભૂતિઓ બધા જ લોકને થી વ્યાપેલી છે, વ્યાપ્ત રહો છો, તમે વ્યાપીને રહેલા છો, તો તમે જ માત્ર કહી શકો એમ. અશેષેણ વક્તુમ અર્હસી, એના માટે તમે જ સમર્થ છો. અને હજી પોતાની વિનંતીને વર્ણન કરતા અર્જુન કહે છે કે કથમ વિદ્યામ અહમ યોગિન ત્વામ સદા પરિચિંતયન કેશુ કેશુ ચ ભાવેશુ ચિંત્યઃ અસી ભગવન મયા. કથમ વિદ્યામ અહમ યોગિન, યોગિન એટલે હે યોગેશ્વર, સદા પરિચિંત્યન, સદા એટલે હંમેશા, નિરંતર, પરિચિંતયન સાંગોપાંગ ચિંતન કરતો રહીને, એક ધારો અથવા ચારેય બાજુથી ચિંતન કરતો રહીને, એટલે સાંગોપાંગ ચિંતન કરતો રહીને, અહમ એટલે હું, ત્વામ એટલે તમને, અહમ ત્વામ હું તમને, હું આપને, કથમ વિદ્યામ. અર્જુન કે છે કથમ વિદ્યામ, કેવી રીતે જાણી શકું? હું સતત તમારું ચિંતન કરતો રહીને આપને કેવી રીતે જાણી શકું એમ. અહમ ત્વામ કથમ વિદ્યામ, હું તમને કેવી રીતે જાણી શકું? અને પછી કે છે ભગવાન એટલે હે ભગવાન, કેશુ કેશુ ચ ભાવેશુ, અને કયા કયા ભાવોમાં, કયા કયા ભાવોમાં આપ મયા ચિંત્ય અસી, મારા વડે ચિંતન કરવા યોગ્ય છો. હે ભગવાન, કયા કયા ભાવોમાં, કયા કયા ભાવોમાં આપ મયા ચિંત્ય હસી, મારા વડે ચિંતન કરવા યોગ્ય છે. મારે કયા કયા ભાવમાં તમારું ચિંતન કરવું મને એ પણ નથી ખબર યાર. તમે એક તો હે યોગેશ્વર નિરંતર સાંગોપાંગ પરિચિંત્ય અને સાંગોપાંગ ચિંતન કરતો રહીને અહમ ત્વામ કથમ વિદ્યામ, હું તમને કેવી રીતે જાણું, કેવી રીતે જાણી શકું? અર્જુનનો સરસ મજાનો પ્રશ્ન છે કે હું ચિંતન કરવું એ મારા હાથની વાત છે, પણ સાંગોપાંગ ચિંતન કરતા રીતે હું તમને બીજું તમે કેવા ભાવથી પ્રસન્ન થાવ છો એ પણ મને કહ્યું. કેશુ કેશુ ચ ભાવેશુ, કયા કયા ભાવથી મયા ચિંત્ય હશી, હું આપનું ચિંતન કરી શકું અથવા આપને કેવી રીતે જાણું કે કેવી રીતે આપનું ચિંતન કરી શકું એમ, અથવા કરવા યોગ્ય છો. હવે 10મા અધ્યાયના 7મા શ્લોકમાં જે આપણે આગળ વાત કરી હતી એ જ આપણે અહીંયા આધાર તરીકે લઈએ કે ભગવાને કીધું હતું કે એતામ વિભૂતિ યોગમ ચ મે, અને પછી ભગવાને વાત કરી હતી કે સહ અવિકંપેન યોગેન યુજ્યતે, જે મારી વિભૂતિઓ અને મારી યોગ શક્તિને તત્વતઃ વિદુ, જે તત્વથી જાણે છે, સહ અવિકંપેન યોગેન યુજ્યતે ન અત્ર સંશય, તે નિશ્ચય દ્રઢ ભક્તિ યોગને પ્રાપ્ત થાય છે અથવા મેળવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે તેથી અર્જુને શું કહ્યું? અર્જુને એ કહેવા માગે છે કે તમે 7મા અધ્યાયમાં આવું સાંભળ્યું, અર્જુને આવું સાંભળ્યું, એટલા માટે હવે અર્જુન કહે છે તો હું આપને કેવી રીતે જાણી શકું એમ? તત્વથી મારે તમને જાણવા હોય તો હું તમને કેવી રીતે જાણી શકું એમ? એટલે બીજું તરત જ વાત કરે છે કે કેશુ કેશુ ચ ભાવેશુ. હવે 8મા અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાને એવું કીધું હતું 8મા અધ્યાય વખતે કે અનન્ય ચેતાહા સતતમ યો મામ સ્મરતિ નિત્યશઃ હું તેમના માટે સુલભ છું. જો ભગવાને શું કીધું હતું કે અનન્ય ચેતા, જે અનન્ય ચિત્તથી સતત અનન્ય ચિત્ત, બીજા કોઈ પણનો ચિત્તમાં લઈ આવવાનું જ નહીં. ઔર દેવતા ચિત્ત ન ધરીએ, સતતમ અનન્ય ચેતાહા યો મામ સ્મરતિ, જે મને સ્મરણ કરે છે. બીજું નિત્યશઃ નિત્ય સ્મરણ કરે છે, તસ્યા અહમ સુલભ પાર્થ, હે પાર્થ હું તેમને સરળતાથી પ્રાપ્ત થાઉં છું. આવું આઠમા અધ્યાય વખતે ભગવાને વાત કરી હતી. પછી ભગવાને નવમા અધ્યાયમાં પણ એક વાત કરી હતી, બહુ સારી વાત કરી હતી. દરેક ભક્તો માટે ખૂબ આનંદનો એ વિષય હતો કે અનન્યા ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યામિ. તેમના યોગ અને ક્ષેમ, જે અનન્ય ચિત્તવાળો થઈ અને જે સતત મારી ઉપાસના કરે છે, તેષામ નિત્ય અભિયુક્ત, એ એવી રીતથી જોડાયેલો જે વ્યક્તિ છે એમને યોગક્ષેમની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ મારી જવાબદારી છે. યોગક્ષેમમ વહામી અહમ, હું તેમના યોગ અને ક્ષેમને વહાવું છું. હવે અર્જુને જોયું કે ભાઈ ભગવાનનું અનન્ય ભાવથી ચિંતન કરવાથી એમની મહિમા સાંભળી અને અર્જુન સ્વાભાવિક રીતે એવી ઈચ્છા જાગી કે મારે ખરેખર ભગવાનનું અનન્ય ભાવે ચિંતન કરવું જોઈએ, મારે એમને તત્વથી જાણવા છે. હવે મારે તમને તત્વથી જાણવા છે તો મને પ્રશ્ન એ થાય કે હું તત્વથી જાણવા માટે મારે કયા કયા ભાવ, કયા ક્યાં ક્યાં, મારે ક્યાં ક્યાં એમને જાણવા જોઈએ, ક્યાં ક્યાં એવું કરવું એમ, અથવા કઈ કઈ વસ્તુમાં મારે જાણવા, કઈ વ્યક્તિમાં મારે જાણવા, કયા સ્થળમાં મારે, કયા કાળમાં, કઈ ઘટનાઓમાં વગેરેમાં આપનું કઈ જગ્યાએ હું આપનું કેવી કેવી રીતે ચિંતન કરું. કેશુ કેશુ ચ ભાવેશુ ચિંતયશી અહમયા, મારા કઈ રીતે કયા કયા ભાવોમાં મારા વડે ચિંતન કરવા તમે યોગ્ય છો એમ, હું તમને કેવી રીતે પ્રાપ્ત કરી શકું એમ. હવે અર્જુને અહીંયા પૂછ્યું, આમાં નહીં પણ આગળના શ્લોકમાં ભગવાન, આગળના એટલે આના પછીના નહીં પણ વચ્ચેના શ્લોકમાં ભગવાન જવાબ આપે છે. અર્જુનનો પ્રશ્ન એવો છે કે ક્યાં ક્યાં હું કઈ કઈ જગ્યાએ, તમે તો સમગ્ર બધા જ લોકમાં કેવા છો, તો કે યાભીહી વિભૂતિભીહી, તમારી આ જે વિભૂતિઓ છે એમાંથી સકલ લોકમાં તમે વ્યાપીને રહેલા છો. તો મારે ક્યાં ક્યાં જવું? પૃથ્વી ઉપર, પાતાળમાં, સ્વર્ગલોકમાં, મૃત્યુ આ પિતૃલોકમાં, કયા લોકમાં જવું? તમે તો સર્વ જગ્યાએ વ્યાપીને રહેલા છો. બીજું, તમારી વિભૂતિઓ તો દરેક જગ્યાએ પ્રકૃતિમાં છે.
હમણાં વિભૂતિનું વર્ણન શરૂ થશે ત્યારે વૃક્ષોની અંદર, નદીઓમાં, પહાડોમાં, ગ્રહોમાં, નક્ષત્રો, બધી જ જગ્યાએ છું. તો હું કઈ કઈ વસ્તુમાં તમારું જોઉં, તમારી ભાવનાઓને જોઉં? બીજું તમે વ્યક્તિની બાબતમાં પણ વર્ણન કર્યું છે. પુરુષોમાં હું આ છું એમ, આમની અંદર આ છું, દેવોની અંદર આ છું, મારે ક્યાં શોધવા તમે? સ્થાનની બાબતમાં કીધું છે, હિમાલયની વાત કરી છે, પર્વતોમાં હું હિમાલય છું, નદીઓમાં હું ગંગા છું. ભગવાન હવે જે વિભૂતિ વર્ણન શરૂ થશે સાતમા અધ્યાયથી ક્યાંક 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 ભગવાને વિભૂતિ આપી દીધી કે સૂર્ય અને ચંદ્રની અંદર તેજ હું છું, તેજસ્વીઓનું તેજ, બુદ્ધિશાળીઓની બુદ્ધિ હું છું. આ વગેરેમાં આપનું ચિંતન મારે કરવું હોય તો હું ક્યાં કરી શકું એમ? ભગવાન આગળ જવાબ આપે છે કે તને જ્યાં જગ્યાએ, જે જગ્યાએ સારું દેખાય અને તારું મન ત્યાં જાય ને ત્યાં જવા દે. તને એમ લાગે કે આ વૃક્ષમાં શ્રેષ્ઠ વૃક્ષ આ છે, તને એમ લાગે કે આ પક્ષીમાં મોર મને બેસ્ટ લાગે છે, શ્રેષ્ઠ છે, પક્ષીઓનો રાજા મારી દ્રષ્ટિએ મોર છે, પશુઓમાં મારી દ્રષ્ટિએ આ ગાય છે અથવા નંદી છે, વૃક્ષોની દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ આ પીપળો છે શ્રેષ્ઠ છે, પર્વતોમાં મને હિમાલય શ્રેષ્ઠ લાગે છે. ભગવાન કહે છે તને જે જગ્યાએ, જે ત્યાં, જે કોઈ જગ્યાએ સંસારની વસ્તુમાં તને જ્યાં શ્રેષ્ઠ દેખાય ત્યાં એ શ્રેષ્ઠતામાં તું મારું દર્શન કર એટલે એ મારી વિભૂતિ થઈ જશે. તારું ચિંતન છે ને એ મારા ચિંતનમાં પરિવર્તિત થઈ જશે. તું જે વિચારે છે એ મારામાં પરિણમશે. એટલે તારે જ્યાં જ્યાં તારું મન લાગે છે ને ત્યાં મારા ચિંતનને જોડી દે એટલે એ મારી વિભૂતિ બની જશે. એમ હું છું જે તને શ્રેષ્ઠતાના દર્શન થાય છે. તને મોર શ્રેષ્ઠ લાગે છે અને મોરની અંદર પીછું તને શ્રેષ્ઠ લાગે અને પીછાની અંદર ટમટમતી આંખ તને શ્રેષ્ઠ લાગે છે, તો હે અર્જુન, એ નેત્ર હું છું. મોરની અંદર ટમટમતા આંખ જેવું જે પીછું છે એ હું છું. આમ તારી જે ભવ્યતા તને દેખાય છે સંસારની અંદર, જો એ તું સંસારની ભવ્યતાને સમજીશ ને તો તારામાં ભોગ વિલાસ જાગશે, ભોગ એને પ્રાપ્ત કરવા માટેની ઈચ્છાઓ થશે. જો તું એને મારી વિભૂતિ સમજી લઈશ ને તો તું પછી અનન્ય ભાવે નિશ્ચય દ્રઢ ભક્તિને તું પ્રાપ્ત કરી લઈશ. સ અવિકંપેન યોગેન યુજ્યતે ન અત્ર સંશય. આમ ભગવાને સરસ જવાબ આપ્યો. અર્જુનનો પણ વિનંતી કરતો સરસ શ્લોક છે. હજી એક શ્લોક અર્જુન ભગવાનને વિનંતી કરશે કે આપની વિભૂતિ જાણવાની ઈચ્છા છે. કથમ વિદ્યામ અહમ યોગિનઃ ત્વામ સદા પરિચિંતયન કેશુ કેશુ ચ ભાવેશુ ચિંત્ય અશી ભગવન્મયા. એ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.